ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય પંચમ વિદુર મૈત્રેય સંવાદ પ્રથમ શ્લોક શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ શ્રી ડિવાઇન ગ્રેસ શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. શ્રી શુક ઉવાચ દ્વારે દ્યુનદ્યા ઋષભ કુરુણામ મૈત્રેયમાસીનમગાધબોધમ ક્ષત્તોપસૃત્યાચ્યુતભાવસિદ્ધ પપ્રચ્છ સૌશલ્ય ગુણાભિતૃપ્ત. શ્રી શુક ઉવાચ, શ્રી શુકદેવ ગોસ્વામી બોલ્યા, દ્વારી ના દ્વારે, દ્યુનદ્ય દિવ્ય નદી ગંગાજીના, ઋષભ શ્રેષ્ઠ, કુરુણામ કુરુઓના, મૈત્રેયમ મૈત્રેયજીને, આસીનમ બેઠેલા, અગાધ બોધમ અમાપ જ્ઞાન, ક્ષત્તા વિદુરજી, ઉપસૃત્ય વધુ નજીક જઈને, અચ્યુત નિષ્કલંક ભગવાન, ભાવ ભાવ, સિદ્ધ પૂર્ણ, પપ્રચ્છ પૂછ્યું, સૌશલ્ય નમ્રતા, ગુણ અવિતૃપ્ત દિવ્ય ગુણોમાં સંતુષ્ટ. અનુવાદ. શ્રી શુકદેવ ગોસ્વામી બોલ્યા, કુરુવંશમાં શ્રેષ્ઠ અને ભગવાન પ્રત્યેના ભક્તિભાવમાં પૂર્ણ એવા વિદુરજી આ રીતે દિવ્ય ગંગા નદીના મૂળ સ્થળે એટલે કે હરિદ્વાર પહોંચ્યા. ત્યાં વિશ્વના અગાધ જ્ઞાની મહર્ષિ મૈત્રેય બેઠેલા હતા. નમ્રતામાં પૂર્ણ અને દિવ્યતામાં સંતુષ્ટ વિદુરજીએ તેમને પૂછ્યું. ભાવાર્થ: અચ્યુત ભગવાન પ્રત્યેની અવિબ્યાચી અવિભી અવ્યભિચારિણી ભક્તિને કારણે વિદુરજી પૂર્ણ જ હતા. ભગવાન અને જીવો બધા આધ્યાત્મિક ગુણોની દ્રષ્ટિએ સમાન હોય છે, પણ પ્રમાણની દ્રષ્ટિએ ભગવાન અન્ય કોઈ પણ જીવાત્માથી વધુ ચડિયાતા છે, ઘણા વધુ ચડિયાતા છે. ભગવાન સદાય અચ્યુત રહે છે, જ્યારે જીવોનું માયાના પ્રભાવથી પતન થતું હોય છે. વિદુરજી સદા અચ્યુત ભાવમાં એટલે કે યથાર્થ રીતે ભગવાનના ભક્તિભાવમાં નિમગ્ન રહેતા. આથી માયાબદ્ધ જીવો જે પતનોન્મુખ પ્રકૃતિ ધરાવતા હોય છે તેમનાથી તે પર બની ગયા હતા. જીવનની આ ભૂમિકા અચ્યુત ભાવ સિદ્ધિ અથવા ભક્તિભાવની શક્તિથી પૂર્ણ સ્થિતિ કહેવાય છે.
આથી કોઈ પણ વ્યક્તિ જે ભગવાન પ્રત્યે સમર્પણ ભાવયુક્ત સેવામાં નિમગ્ન હોય તે મુક્તાત્મા છે અને તેનામાં બધા જ પ્રશંસનીય ગુણો આવી વસ્યા છે. વિદ્વાન ઋષિ મૈત્રેયજી હરિદ્વાર પાસે ગંગા તટે એક એકાંત સ્થળે બેઠેલા હતા. ભગવાનના પૂર્ણ ભક્ત તથા બધા ઉત્તમ દિવ્ય ગુણોને ધારણ કરનાર વિદુરજી પ્રશ્નો પૂછવા માટે તેમની પાસે પહોંચી ગયા. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. આ શ્લોકમાં આપણને ત્રણ પોઈન્ટ બહુ સુંદર રીતે જાણવા મળે છે. પહેલું, યાત્રા કેવી કરવી છે. બીજું, ભગવાનના ભક્તોના ગુણો કેવા હોય છે. અને ત્રીજું કે માયાબદ્ધ જીવો કોણ છે. આ ત્રણ વસ્તુ આપણે બહુ સરસ રીતે આ શ્લોક પરથી સમજી શકીએ. સૌથી પહેલો પોઈન્ટ કે યાત્રા કેવી હોવી છે અને શેના માટે હોવી છે. તો અહીંયા લખે છે પપ્રચ્છ સૌશલ્ય ગુણાભિતૃપ્ત. પપ્રચ્છ પૂછ્યું અને ક્યાંક જઈ ક્ષત્તોપશ્રુત્યાચ્યુત ભાવ સિદ્ધ. ક્ષત્તોપશ્રુત્યા, ક્ષત્તો મીન્સ ક્ષત્તો વિદુરજી, અપશ્રુત્યા ત્યાં જઈને, અપશ્રુત્યા વધુ નજીક જઈને શું કર્યું? અચ્યુત ભાવ સિદ્ધ, જે પોતે અચ્યુત ભાવમાં સિદ્ધ હતા. તો આ ભક્તોના ગુણ છે. અને ત્યાં જઈને, ક્યાં જઈને? હરિદ્વાર જઈને એમણે શોધ્યા મૈત્રેયજી ક્યાં છે. એટલે યસ્યાત્મ બુદ્ધિ કુણપેત્રી ધાતુ કહી સ્વધિ કલત્રાદુષુ ભૌમ ઇજ્યધિ યત તીર્થ બુદ્ધિ સલિલે ન કરીચિત. યત તીર્થ બુદ્ધિ સલિલે ન કરચિત. આમ આપણે તીર્થધામમાં જવું છે, ખાલી સ્નાન કરવા માટે નહીં. યત તીર્થ બુદ્ધિ સલિલે ન કરે છે. તો એ કોણ છે કે જે માત્ર જાય છે વૃંદાવન, મથુરા, હરિદ્વાર, શા માટે જાય છે ત્યાં નદીમાં સ્નાન કરવા માટે? નો ડાઉટ, પુણ્ય પવિત્ર નદી, દિવ્ય નદી ગંગા અહીંયા લખ્યું છે. હા, અહીંયા લખ્યું છે દ્યુનદ્યા, દ્યુનદ્યા દિવ્ય નદી ગંગા, એની પાસે જાય તો સ્નાન કરવું છે. આપણે વૃંદાવન જઈએ, યમુનામાં સ્નાન કરવું છે, ગંગામાં સ્નાન કરવું છે જરૂર, પણ મુખ્ય ઉદ્દેશ સલીલે ન કરીચિત, ત્યાં જઈને ખાલી સ્નાન કરવાનું નથી, ત્યાં શોધવા જોઈએ કે આત્મ સાક્ષાત્કારી વ્યક્તિ ક્યાં છે. અને ઉત્સાહથી મહાત્મા વિદુર જાય છે અને સીધા એમની પાસે જાય છે. કોની પાસે? મૈત્રેય ઋષિ પાસે. અને મૈત્રેય ઋષિને લક્ષણ બતાવ્યા છે. મૈત્રેય માસીન જે બેઠેલા હતા, મૈત્રમાસીન અગાધ બોધમ, એમની પાસે અગાધ જ્ઞાન હતું મૈત્રેય ઋષિ. અને અગાધ જ્ઞાન, એક વિદ્વાન હતા, વિદ્વાન. અને હમણાં જ ભગવાન અચ્યુતે એમને આધ્યાત્મિક જ્ઞાન ડીપમાં સમજાવ્યું હતું. જ્યારે ભગવાન પાસે જાય છે, આપણે આગળ જોયું કે ભગવાન સ્વધામ જાય છે ત્યારે મૈત્રેય ત્યાં પહોંચી જાય છે, પણ એ શુદ્ધ ભક્ત નહોતા. પણ હવે કારણ કે એમણે અચ્યુત પાસેથી, ભગવાન પાસેથી જ્ઞાન મેળવ્યું હતું, એટલે હવે અગાધ બોધમ થયા હતા, વિદ્વાન, પૂર્ણ વિદ્વાન થયા હતા. તો આ રીતે ભગવાનના ભક્તો પાસે અને સ્વયં ભગવાન પાસે જ્ઞાન લેવું જોઈએ, આ પહેલો પોઈન્ટ. એટલે આપણે યાત્રા કરીએ તો ફેસિલિટી શેના માટે આપે યાત્રામાં? કે જેથી શ્રવણ કીર્તન વધારે વધારે થાય. એટલે આ મેઇન પોઈન્ટ છે કે ભાઈ વૃંદાવન જઈને બાકી બિહારીની લસ્સી પીવાની જ ના, બહાર ઇસ્કોનની બહાર સરસ મજાના ચાઇનીઝ આઈટમ મળતી હોય, પેટીસ, રગડા પેટીસ મળતી હોય, વાહ, બસ આપણે અહીંયા મોર્નિંગ પ્રોગ્રામ કરો ને ભાગું, સંધ્યા આરતી કરો ને ભાગું, એના માટે નહીં. શોધવા જ અગાધ મુનિબોધમ, કોણ છે વિદ્વાન કે જેનો સંગ કરે. એટલે આપણે કોઈ પણ યાત્રા કરીએ, ચાહે તે વૃંદાવન હોય, તિરુપતિ હોય, આપણે તિરુપતિ પણ જવાનું છે, વૃંદાવન પણ જવાનું છે. તો તિરુપતિમાં પણ આપણું મોટું સૌભાગ્ય છે કે આપણા ગુરુદેવ પરમ પૂજ્ય ભક્તિ વિકાસ મહારાજ ત્યાં આપણને છ થી સાત પ્રવચન આપશે અને એ સંઘ મહત્વનો છે. ભગવાન વેંકટેશ્વર બાલાજીના દર્શન પણ મહત્વના છે, પણ બાલાજીના દર્શન કાંતિ આ રીતે મહાન ભક્તોના સંગમાં, શુદ્ધ ભક્તોના સંગમાં કરો છે. તો આ પહેલો પોઈન્ટ છે. એટલે આપણે ત્યાં આ બધી વસ્તુ શીખવી છે. ઘણીવાર ભક્તો જાય છે વ્યાસ પૂજા કે આવા પ્રોગ્રામમાં, પણ એ જાય કે અહીંયા જોવાલાયક સ્થળો ક્યાં છે, પહેલાં ત્યાં જઈએ અને પછી, એટલે ભાગમ ભાગી કરે. એક વખત શ્રીલ પ્રભુપાદ વૃંદાવનમાં ક્લાસ આપતા હતા, તો એમણે જોયું કે ક્લાસમાં વિદ્યાર્થી શિષ્યોની સંખ્યા ઓછી, એમ કે ક્યાં ગયા બધા? તો કે વૃંદાવન પરિક્રમા માટે ગયા છે.
તો પ્રભુપાદ ખીજાયા હતા. આ મહત્વનું છે. અને ભક્તિ સિદ્ધાંત મહારાજ જોતા હતા કે પ્રભુપાદ, આપણા એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ, એમના દરેક ક્લાસમાં, મીન્સ જ્યારે પણ એ આવતા હતા, એકવાર રાધા પરિક્રમા વખતે પણ હતા, તો એ બધા ચાલ્યા જાય, પણ ઘણા બધા ચાલ્યા જતા હતા, પણ આપણા શ્રીલ પ્રભુપાદ, એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ ક્લાસમાં રહેતા હતા. અને પ્રભુપાદ કહે કે મને સમજ નહોતી પડતી ક્લાસમાં, છતાં હું બેસતો હતો, કારણ કે ભક્તિ સિદ્ધાંત મહારાજને સમજવા આપણે તો પ્રભુપાદ એ જ જ્ઞાન આપણને બહુ સરળતાથી સમજાવ, એ આપણને સમજ પડે એ રીતે ભાગવતમમાં આપ્યું છે. એ જ જ્ઞાન જે ભક્તિ સિદ્ધાંત મહારાજનું જ્ઞાન છે, એમણે જે પરંપરામાં જ્ઞાન બહુ બહુ હેવી જ્ઞાન છે, દિવ્ય જ્ઞાન છે, એ જ જ્ઞાન શ્રીલ પ્રભુપાદે એમના પુસ્તકમાં એકદમ સરળ કરીને આપ્યું. શ્રીલ પ્રભુપાદ કહેતા હતા કે હું આ તાત્પર્ય ફટાફટ લખી શકું છું, પણ મારે વિચારવું પડે અને અત્યારના કલયુગના બદ્ધ જીવો કેવી રીતે આ જ્ઞાન પ્રાપ્ત કરી શકે. જેમ ગંગાજીનું અવતરણ થયું તો ગંગાજીએ કહ્યું, બે શરત રાખી રાખી કે પહેલું કે હું અહીંયા આવીશ પણ મારો વેગ એટલો બધો, સ્વર્ગમાંથી ગંગા પડે, હા, લાખો માઇલ ઉપરથી ગંગા પડે તો ગંગાનો વેગ તો કેટલો છે, આપણે હરિદ્વારમાં જોઈએ, હરિદ્વારમાં કેટલો વેગ છે ગંગાનો, તે પડે તો એને ધારણ કોણ કરશે? પહેલો પહેલી શરત હતી. બીજું કે હું મારામાં પાપ ધોવા આવશે લોકો, મારા પાપ કોણ ધોશે? દ્વિનદ્યા. તો આ દ્વિનદ્યા દિવ્ય ગંગાની શરતો હતી. અને ભાગવતમાં વર્ણન છે કે શિવજીને એના માટે ગ્રહણ કરવા માટે બોલાય છે, તો શિવજી ગ્રહણ કરે, ધારણ કરે છે ગંગાજીને પોતાના મસ્તક ઉપર. કેમ? કારણ કે એ સક્ષમ હતા, સમર્થ હતા. એવી જ રીતે આ જે જ્ઞાન છે તે આપણે સમર્થ નથી આ ગ્રહણ કરવા માટે. ભગવાનનું જ્ઞાન, તેને બ્રહ્મહૃદાય આદિ કવય મુહ્યંતી યત્સુરય, ભગવાને સિલેક્ટ કર્યા બ્રહ્માજીને આ જ્ઞાન મેળવવા માટે. દિવ્ય જ્ઞાન છે, ગોલોક ગોલોકનું જ્ઞાન બ્રહ્માજીને આપ્યું, તો બ્રહ્માજી પાસે એવું પાત્રતા હતી કે એમણે ગ્રહણ કર્યું. અને એ પછી નારદ મુનિએ વ્યાસજીને કહ્યું એનો વિસ્તાર કરો, અને પછી વ્યાસજી વ્યાસદેવ ભાગવતમ રૂપે વિસ્તાર કરે છે. છતાં પણ એ ભાગવતમ નહીં સમજી શકે, આપણે શ્લોક વાંચ્યો એકલા નહીં સમજાશે. એ પરંપરામાં આવતા આવતા પ્રભુપાદે એટલું સરસ રીતે સમજાય છે. મુકમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરી યત કૃપાતમહં વંદે શ્રી ગુરુ દીન તારણમ. આપણે ગુરુના આભારી છે કે જેમની કૃપાને કારણે આપણે આ ભાગવતમ સમજી શકીએ છીએ અને બોલી શકીએ છીએ અને શ્રવણ કરી શકીએ છીએ. મુકમ કરોતિ વાચાલમ. મૂંગા છીએ આપણે, આમ જો તો વિદવત્તાની દ્રષ્ટિએ, જ્ઞાનની દ્રષ્ટિએ મૂંગા છીએ આપણે, શું બોલી શકીએ?
પ્રભુપાદની કૃપાથી ભાવાર્થ, એટલે તો આપણે વાંચીએ છીએ ભાવાર્થ, અને ભાવાર્થની કૃપાથી આપણે સમજી શકીએ છીએ. એટલે આ પહેલો પોઈન્ટ કે આપણે આ જ્ઞાન, અગાધ દિવ્ય જ્ઞાન માટે પાત્રતા કેળવવાની છે. આ જ્ઞાન તો છે, પણ આપણે પાત્રતા કેળવવાની છે. અમે પ્રભુપાદે આપણને પાત્ર બનાવી દીધા કે આપણી પાત્રતા પ્રમાણે આપણને આપ્યું. હમ એક ગ્લાસમાં પાણી આપવું હોય તો આપણે જગથી આપીએ, પણ આખી નદી જ ગ્લાસમાં લેવી હોય તો કેટલો ફોર્સથી ગ્લાસ પણ તણાઈ જાય. તો પ્રભુપાદે એ દિવ્ય જ્ઞાન સરળ કરીને આપ્યું આપણને. આપણે આભારી છે પ્રભુપાદના. પહેલો પોઈન્ટ. બીજો પોઈન્ટ, સૌશીલ્ય ગુણાભિતૃપ્ત. સૌશીલ્ય ગુણોથી અભિતૃપ્ત હતા. કોણ? ક્ષત્તા. ક્ષત્તોપસૃત્ય અચ્યુત ભાવ સિદ્ધ. અહીંયા લખ્યું અચ્યુત ભાવ સિદ્ધ એટલે શું? પ્રભુપાદ લખે છે કે અચ્યુત ભગવાન પ્રત્યેની અવિભી અવ્યભિચારીણી ભક્તિ, અચ્યુત ભાવ સિદ્ધ. એ શું કહે છે? તેઓ માયાબદ્ધ જીવો જે પતનોન્મુખ પ્રકૃતિ ધરાવતા હોય છે તેમનાથી તે પર બની ગયા હતા. કોણ? વિદુરજી, મહાત્મા વિદુર. એટલે અહીંયા અચ્યુત ભાવ સ્થિત, અને આ ભૂમિકાને અચ્યુત ભાવ સિદ્ધિ કહે છે. એટલે અત્યારે બે પ્રકારનો જીવો છે. એક જીવ છે નિત્યબદ્ધ અને એક જીવ છે નિત્ય મુક્ત. તો આપણે મામચયો અવ્યભિચારિણી ભક્તિ યોગેન સેવતે, જે ભગવાનની ભક્તિ કરે છે, અવ્યભિચારિણી શુદ્ધ ભક્તિ કરે છે, તે ત્રણ ગુણોથી ઉપર ઉઠી જાય છે. મામ ચો યો વ્યભિચારિણે ભક્તિ યોગ સેવતે સગુણાન સમિત્યૈતાન, સગુણાન ત્રણ ગુણોને પાર કરી જાય છે. એ જ અહીંયા પોઈન્ટ છે કે જે પ્રતનોન્મુખ પ્રકૃતિ ધરાવતા હોય છે, હા, તે માયાબદ્ધ જીવો છે. અને આપણે એ માયાબદ્ધ જીવો આપણે બધા છીએ, એમાંથી હવે આપણે નિત્ય મુક્ત જીવ બનવાનું છે. આ બીજો પોઈન્ટ. આપણે આ રીતે અચ્યુત ભાવ સિદ્ધિ પ્રાપ્ત કરવાની છે. અને વિદુરજીએ તો ઓલરેડી પ્રાપ્ત કરી જ હતી, અને ઉદ્ધવજી આવે છે અને એમને કહે છે, ત્યારે પણ બંનેનો વાર્તાલાપથી આપણે સમજીએ કે સદા અચ્યુત ભાવ સિદ્ધ હતા, અચ્યુત ભાવમાં રહેતા હતા. અને ત્રીજું ત્રીજો પોઈન્ટ, આમ નિત્ય બદ્ધ જીવ. આપણે નિત્ય બદ્ધ મીન્સ આપણે બહુ સાવધાન રહેવું જોઈએ માયાથી. માયા આપણી કસોટી લેશે અનેક રીતે, અનેક રીતે, કે આપણે ભક્તિમાં કેટલા આગળ છીએ.
ભક્તિમાં કેટલા આગળ, એટલે કસોટી માટે તૈયાર રહેવાનું. આપણા જીવનમાં બહુ બધી કસોટી હશે, બહુ બધી અગણિત, માયા પાડવા માટે. જેમ બાળક પહેલી ધોરણમાં ભણતો હોય તો એની પરીક્ષા બાળકને બહુ અઘરી લાગે, પરીક્ષા આપવાની હોય તો વાંચે, પણ એ જ બાળકને દસમા ધોરણની પરીક્ષા આપવી પડે તો હો ઇમ્પોસિબલ, પોસિબલ. પણ દસમા ધોરણના બાળકને કે છોકરો ભણતો હોય એને કે ભાઈ તું પહેલા ધોરણની પરીક્ષા અપાવ, તો એ વાંચ્યા વગર એ પરીક્ષા પાસ થઈ જાય. સમજ્યા? મીન્સ આપણે ભક્તિના જે લેવલ પર છે એ લેવલ પર ભગવાન આપણી કસોટી આપશે, અને કસોટીમાં આપણે ભક્તિમાં સ્થિત રહીએ છીએ કે નહીં તે ભગવાન ચેક કરે છે. એટલે આપણે કેટલા માયાથી મુક્ત થયા છીએ, કેટલા પ્રમાણમાં, એ યથામામ પ્રપદ્યંતે, આપણે કેટલા પ્રમાણમાં ભગવાનના શરણે ગયા છે તે પ્રમાણે ભગવાન માયાથી આપણું રક્ષણ આપે તે પ્રમાણમાં. એટલે આપણે પહેલા ધોરણમાં ભણતા હોય તો ભગવાન એ રીતે કસોટી લે, આપણને એ પણ અઘરી લાગે. પછી જ્યારે આપણે એ કસોટી પાર કરીએ, પછી જ્યારે આપણે આગળ વધીએ અને આપણે જોઈએ કે આ કસોટીમાં આ ભક્ત પર આવેલી છે, પણ એ ભક્ત કહે ઓ હું બહુ ભયંકર સ્થિતિમાં છું, પણ આપણે જોઈએ ઓ આ સ્થિતિમાં વાંધો નહીં, તું ચિંતા નહીં કર, ભગવાનને શરણે જા. સમજાય છે હું શું કહું છું તે? જેમ જેમ આપણે ભક્તિમાં પ્રગતિ કરીએ તેમ તેમ આપણી કસોટી વધતી જાય, કસોટી હાર્ડ થતી જાય. બારમામાં સૌથી હાર્ડ, બાર, મેં આગળ કહ્યું કે બારમું એટલે બારમું, આપણું બારમું થઈ જાય. એનાથી આગળ વધવાનું છે ગ્રેજ્યુએશન, ગ્રેજ્યુએશન ઉપર પોસ્ટ ગ્રેજ્યુએશન, એની ઉપર હવે તો ભણ્યા જ કરે માણસ, મરે નહીં ત્યાં ભણ્યા કરે. આવું જ છે ને? ડૉક્ટરનું ભણે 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 પચીસ ત્રીસ પાંત્રીસ વર્ષ, હા, પછી ધંધો કરવા નીકળે, એમ જીવન આખું જ ફેલ જાય. આવી રીતે આપણે બધાનું જીવન આવી રીતે ફેલ જાય, બધાનું, ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, વકીલ હોય, ફેલ જાય. કારણ કે હવે જે ભણ્યા છે એ પ્રમાણે હવે કરીએ ને, હવે આ ભણવાની શું જરૂર છે? અગાધ મુનિ, હા, અગાધ બોધમ, અગાધ બોધમની શું જરૂર છે? હવે આ જ જ્ઞાન, આ જ જ્ઞાન લો અને એ જ પૈસા કમાવા માટે જ્ઞાનનો ઉપયોગ કરો. કૃષ્ણ ધન માટે અગાધ બોધમ જોઈએ તે જરૂરી નથી. તો આ આપણે માયામાં ફસાયેલી દરેક જણ ઉપર, એટલે દરેક જણને એમ લાગે કે માયા મારી બહુ કડક ટેસ્ટ કરી રહી છે. કેમ? કારણ કે આપણે જે લેવલ પર છીએ એ લેવલ પર માયા ટેસ્ટ કરે, ભગવાન ટેસ્ટ કરે આપણે, તો જ ખબર પડે ને કેટલી ભક્તિમાં પ્રગતિ છે. એટલે દરેકને એમ લાગે કે ઓ આવું કેમ? અને અહીંયા આપણે વિદુરજીનું પણ છે તો વિદુરજી એમ જ વિચારે કે મારામાં કંઈ જ્ઞાન જ નથી, કારણ કે વાસ્તવમાં એ અચ્યુત ભાવ, હા, અચ્યુત ભાવ સિદ્ધિ, અચ્યુત ભાવ સિદ્ધિ એ લેવલ પર હતા કે સતત ચોવીસ કલાક કૃષ્ણમાં એમની સ્થિત હતા. પણ એ પોતે લખે છે નમ્ર, હા, અહીંયા સૌશીલ્ય, નમ્ર હતા. એટલે જેમ મીન્સ આપણે જેમ જેમ ભક્તિમાં પ્રગતિ કરીએ તેમ આપણામાં નમ્રતા ડેવલપ થવી જોઈએ. નમ્રતા આ બહુ મહત્વનો પોઈન્ટ છે. જો નમ્રતા નથી ડેવલપ થતી તો સમજવું કે આપણે માયામાં ફસાઈ રહ્યા છીએ. હું બહુ મોટો ભક્ત બની ગયો નહીં, નમ્રતા આ મહત્વનો પોઈન્ટ છે. તો આ ત્રણ પોઈન્ટ આમાંથી આપણે શીખવા જોઈએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.